નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની તારીખ 9/4/2024ને મંગળવારના રોજ, એટલે કે આવતીકાલે જે પરીક્ષા લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 4 અંગ્રેજી વિષયની જે પરીક્ષા છે તેની તૈયારી કરવા માટે થઈ અને આપણે એક મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને આ અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરશો તો મોટા ભાગના પ્રશ્નો તમને એમાંથી પૂછાશે. તો દરેક વિદ્યાર્થીઓ 40માંથી 40 માર્ક્સ મેળવવા માટે, પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ જે પ્રશ્નપત્ર છે તે આપવા જવાનો સમય છે સવારે 8થી 10, એટલે કે 2 કલાકનું પ્રશ્નપત્ર છે અને કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. હવે અહીંયા પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચેના ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમને પેરેગ્રાફ આપવામાં આવેલો છે જેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પ્રશ્નોના જવાબ. તો find out another name of the Narmada river. તો જવાબ આવશે another name of Narmada is Rewa. બીજું, what is the length of Narmada river? Narmada નદીની લંબાઈ શું છે? તો જવાબ આવશે length of the Narmada river is 1312 kilometre. ત્રીજું, the Narmada is a lifeline of Madhya Pradesh and ખાલી જગ્યા. તો જવાબ આવશે ગુજરાત. ચોથું, the Narmada is the third longest river in India. True or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, find out the opposite word for shortest. શોર્ટેસ્ટનો opposite એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ થશે લોંગેસ્ટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. તો કૌંસમાં તમને સ્કાય, રેબિટ, લીફ અને લાઇન જેવા શબ્દો આપેલા છે. એમાં પહેલું, અ ખાલી જગ્યા લીવડ ઇન અ ફોરેસ્ટ. તો જવાબ આવશે રેબિટ. બીજું, અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit. તો જવાબ આવશે લીફ. ત્રીજું, the rabbit said the ખાલી જગ્યા is falling. તો જવાબ આવશે સ્કાય. ચોથું, ધ ખાલી જગ્યા asked where is the sky falling. તો જવાબ આવશે લાયન. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણે વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. મિત્રો, તો આ જે અસાઇનમેન્ટ છે તે તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે, 40માંથી 40 માર્ક્સ મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા. પ્રશ્ન નંબર 1 સી, વાક્યો વાંચી અને ટ્રુ અથવા તો ફોલ્સ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, Hiranyakashipu was a very good king. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, Prahlad was the son of Hiranyakashipu. તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, Prahlad was bhakt of Holika. તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, Hiranyakashipu tried to kill a Prahlad. તો જવાબ આવશે ટ્રુ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું, ખાલી જગ્યા આર ટીચર, તો આઈ કે યુ? તો જવાબ આવશે you. You are a teacher. That is ખાલી જગ્યા સ્કૂલ, your કે અવર? તો જવાબ આવશે your. That is your school. Do ખાલી જગ્યા લાઇક it, તો do your like it. બીજું, ખાલી જગ્યા ઇઝ લતા, તો અહીંયા આવશે she. She is Lata. Today is ખાલી જગ્યા બર્થડે, તો today is her birthday. Let's wish ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે હર. Let's wish her. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને રેખાંકિત શબ્દોના વિરોધી શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો, જેના કુલ 3 માર્ક છે. પુશ, ડર્ટી અને શોર્ટ. તો do not pull the door. અહીંયા પુલ છે તો પુલનું ઓપોઝિટ થશે push. This room is clean, તો ક્લીનનું થશે ડર્ટી. ત્રીજું, This ribbon is long, I want a short one. લોંગનું opposite થશે શોર્ટ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 સી, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. તો એમ, ઇઝ અને આર આપણને આપેલું છે. એમાં પહેલું, યુ ખાલી જગ્યા ઇન the library, તો you are. The boy ખાલી જગ્યા ઓન the playground, તો બોયઝ આર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. What, when, where, how many અને હુ જેવા શબ્દો આપ્યા છે. એમાં પેલું, ખાલી જગ્યા is making rangoli, તો જવાબ આવશે who. Who is making rangoli. બીજું, ખાલી જગ્યા is Radha going, તો where is Radha going? ત્રીજું, ખાલી જગ્યા is your father's name, તો what is your father's name? ચોથું, ખાલી જગ્યા ગર્લ્સ આર ડાન્સિંગ, તો how many? અને પાંચમું, ખાલી જગ્યા do you go to a temple, તો when do you go to temple? ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બી, ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવી યસ અથવા તો નોમાં ઉત્તર આપો. એમાં પેલું, યશ is jumping, તો એનું ઓપોઝિટ એટલે કે એનું પ્રશ્નાર્થ વાક્ય આ પ્રમાણે થશે, is Yash jumping? તો જવાબ આવશે યસ he is અને નોમાં આવશે no he is not. The boys are playing, તો એનું પ્રશ્નાર્થ વાક્ય આ પ્રમાણે બનશે. અહીંયા પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું છે, ભૂલવા નથી દોસ્તો. અહીંયા કદાચ મૂકવાનું ભૂલાઈ ગયું છે, પણ આપણે અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. Are the boys playing? તો જવાબ આવશે યસ they are અને અહીંયા જવાબ આવશે નો they are not. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 સી, કૌંસમાં આપેલા કંજક્શન વડે ખાલી જગ્યા પૂરો. એન્ડ, બટ અને ઓર જેવા કંજક્શન આપણને આપેલા છે. એમાં પેલું, અમી ખાલી જગ્યા Sheetal are going to school, તો અમી એન્ડ શીતલ. બીજું, I like basketball ખાલી જગ્યા I don't like volleyball, તો જવાબ આવશે બટ. ત્રીજું, I may eat a banana ખાલી જગ્યા એન એપલ, તો અહીંયા જવાબ આવશે ઓર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 એ, ચિત્ર જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી there is અને there are વડે વાક્યો બનાવીને લખો. તો જો table, lamp, flower vase, flowers, book, ball, mat, chair, teddy bear, sofa, pillow, cat, window, picture વગેરે જેવા આપણને શબ્દો અહીંયા આપેલા છે અને ચિત્ર આપેલું છે. તો આ પ્રમાણે આપણું વાક્ય બનશે. જુઓ, There is a table in the room. There is a lamp on the table. There is a flower vase on the table. There are flowers in the vase. There is a book on the table. There is a ball under the table. There is a mat on the floor. There is a chair near the table. There is a teddy bear under the chair. ત્યાર પછી દસમું, There is a sofa near the window. There are pillow on the sofa. There is a cat near the sofa. There is a window behind the sofa. There is a picture behind the table. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેની રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને જોઈએ તેઓ અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, ફોન કરી અથવા તો વોટ્સઅપ કરીને પીડીએફ તમે મેળવી શકો છો. તો અવશ્ય દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા વિષય પર પાંચ વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. A visit to a supermarket. તો અહીંયા વિઝિટ ટુ સુપર માર્કેટના આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે અને પ્રશ્ન ઉપરથી આપણે જવાબો લખવાના છે. Last Sunday I visited supermarket with my mother. The supermarket is really big. There were many people in the supermarket. There were different sections like fruit and vegetable, dairy products, bakery product, clothes, jewelry, utensils, TV, cell phone, computer, etc. The supermarket was a fun place to visit and I enjoy seeing all different things they had for sale. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. પછી તે સ્વાધ્યાય પોથી હોય, એકમ કસોટીઓ હોય કે કોઈ પણ પ્રકારના પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ હોય કે યુનિટ ટેસ્ટ હોય કે તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફો મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.